નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર.
જામ ખંભાળીયામાં વગર વરસાદે જાહેર માર્ગ ઉપર પાણી ફરી વળ્યા. શહેરના મુખ્ય માર્ગ ઉપર ઉભરાઈ ગંદી ગટરો. જોધપુર ગેટથી નગરનાકા તરફના રસ્તા પર ફરી વળ્યા ગંદી ગટરોના પાણી. અવારનવાર ઉભરાતી ગટરના કારણે નગરજનો ત્રાહિમામ. ઉભરાતી ગટર ગંદા પાણી વહેતા થયા. શહેરના મુખ્ય નગરનાકા ચોકે પહોંચ્યા. ગટરમાં પાણી મુખ્ય માર્ગો પર ફરી વળતા ગંદા પાણીમાંથી પસાર થવા રાહદારીઓ તેમજ વાહન ચાલકો બન્યા મજબૂર. જાહેર માર્ગો પર ગંદકી વચ્ચે વેપાર ધંધા કરવા વેપારીઓ પણ મજબૂર. શહેરના ફેલાતી ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ પણ વધતો જોવા મળ્યો. એક બાજુ અલગ અલગ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, ત્યારે ગંદકીના કારણે બીમારી ફેલાવાનો લોકોમાં ડર પણ સતાવી રહ્યો છે. Bureau report Mustufa D Sumura.
Mukesh Laljibhai Hindocha, જામ ખંભાળિયા. જોધપરના નાકેથી નગરના નાકે કાયમી ગટર છલે છે, એનું કોઈ નિરાકરણ આવતું નથી. ગંદા પાણીમાંથી બધાએ જવું પડે, વેપારીઓ એ બધાએ મચ્છરનો ત્રાસ, આવો ત્રાસ, કાયમીનો આ પ્રશ્ન છે. કોઈ જાતનો હલ થતો નથી નગરપાલિકાથી. તો અને જ્યાં ત્યાં ખાડા જ પડ્યા છે, કોઈ જાતનું કોઈને કાંઈ પડી જ નથી. ખંભાળિયાની જનતા મરી જાય તો ભલે મરી જાય, પણ એને એની ખુરશી જ જોઈએ છે. એના માટેનો રસ્તો શું? કે ઉપવાસ આંદોલન કરવાના કે પછી ભૂખે જ મરવાનું કે આવી રીતે આમ હેરાન થવાનું બધાએ? આમ જનતા માટે તો કોઈ છે જ નહીં કાંઈ ખાલી.
તમારી માંગ શું?
બસ કે આ નગરને નાક, જોધપરના નાકેથી નગરને નાકે કાયમી માટે ગટર છલે ને અમારે એમાં પાણીમાંથી જ નીકળવાનું. કોઈ જાતનું કોઈને કાંઈ ધ્યાન દેવું નથી. કાયમીનો આ પ્રશ્ન છે કે અમારે ગંદા પાણીમાંથી હાલવાનું. તો આના માટે યોગ્ય કાર્યવાહી કરો, કાં તો તમે રાજીનામા દઈ દો બધા ભેરા થઈને.
મારું નામ શેખા અબ્દુલ ઇબ્રાહિમ. અમે જામખંભાળિયાના જ રહેવાસી છે. દરરોજ અમે આવક જાવક કરતા હોય. જોધપર નાકેથી નગર નાકા સુધી એટલી બધી પાણીની ગંદકી ફેલાયેલી છે, જે ગટરો છલકાય છે એના લીધે થાય છે. રાહદારીઓને ને નિશાળે જતા આવતા બાળકોને તકલીફ પડે છે. બહુ જ બધા પરેશાન છે અને તાત્કાલિક ધોરણે એનું કામ કરવામાં આવે એવી અમારી નગરપાલિકા પાસેથી અપેક્ષા છે.